સુરત શહેરમાં છ દિવસમાં ચોવીસના મોત, અચાનક ઢળી પડ્યો, ચક્કર બાદ બેભાન થઈ મોત, હાર્ટ એટેકની આશંકા, જાણો સારવાર સાવધાની. તો સુરત શહેરમાં લાંબા સમયથી અચાનક બેભાન થવા અને છાતીમાં દુખાવો થયા બાદ મોત થવાના બનાવો સતત વધી રહ્યો છે. છેલ્લા છ દિવસમાં શહેરમાં ચોવીસ જેટલા વ્યક્તિઓના અચાનક મોત થયા છે. આવા કેસોમાં દિવસે દિવસે વધારો જોવા મળી રહ્યો છે. આ મૃત્યુમાં લોકોને છાતીમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ અને હાર્ટ એટેક સંબંધિત અન્ય લક્ષણો જોવા મળ્યા હતા. આ તમામ મૃતકોમાં વીસ વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષની ઉંમરના યુવાનોનો સમાવેશ થાય છે. અત્યાર સુધી આ મૃત્યુને કોઈ નક્કર કારણ બહાર આવ્યું નથી, પરંતુ ડોક્ટરનું કહેવું છે કે હાર્ટ એટેક જેવી ઘટનાઓ સામાન્ય રીતે હાઈ બ્લડ પ્રેશર, માનસિક તણાવ, અસ્તવ્યસ્ત જીવનશૈલી, સ્થૂળતા અને દારૂ તેમજ તમાકુ વધુ પડતા સેવનને કારણે થઈ શકે છે. ખાસ કરીને યુવાવસ્થામાં સ્ટ્રેસ અને ખાવાની ખરાબ આદતોથી હૃદય રોગ થઈ શકે છે. આ સિવાય વધતું પ્રદૂષણ, ખરાબ હવાની ગુણવત્તા અને અન્ય પર્યાવરણીય પરિબળો પણ આ સમસ્યા માટે મુખ્ય પરિબળ હોઈ શકે છે.